ગઢપુરમાં જીવેન્દ્ર રૂપને શ્રીએ વાત કરતા કહ્યું, જીવા ખાચરને ગઢપુરમાં મહારાજ વાત કરે છે, સત્સંગ ન મળે, સત્સંગ ના મળે ત્યાં સુધી અનંત બ્રહ્માંડનો રાજા હોય તો પણ તેનું જીવન અલેખે છે. અનંત બ્રહ્માંડ, ખાલી આનંદનો રાજ આપીએ ને તો બસ, આનંદ જેટલી પ્રોપર્ટી બધી તમારી. ઓહો, કેટલું થઈ જાય, આખું ગુજરાત આપી દે તો બધી પ્રોપર્ટી તમારે, તમે જેમ નાચો કૂદો કરો. અનંત બ્રહ્માંડ, અનંત બ્રહ્માંડનું રાજ મળે, જો સત્સંગ ના મળે તો એનું જીવન અલેખે છે, કોઈ અર્થ નથી. કૂતરા બલાડા જન્મે છે ને મરે છે, એમ આપણે જન્મ્યા ને મર્યા, કોઈ ફેર નહીં. ધૂળ થામી, ત્યાં મોટરને બંગલામાં ધૂળ જ છે ને, અહીંથી ઉપાડીને અહીં મૂકો, અહીંથી ઉપાડી અહીં મૂકો, જન્મ્યા મરી ગયા તો બધું પડ્યું રહ્યું. હા, ધીરુભાઈ અંબાણી 2 લાખ કરોડ રૂપિયા મૂકી ગયા. 2 લાખ કરોડ, 1 કરોડ, 5 કરોડ, 10 કરોડ, 100 કરોડ, 1000 કરોડ, 10,000 કરોડ, લાખ કરોડ, 2 લાખ કરોડ. લઈ કેટલું ગયા બોલો? તો શું અર્થ એનું? આ કાઢ્યા હતા ને યુગાન્ડાથી, કમ્પાઉન્ડ બધાથી ભાગ્યા બધા. ઓલા તો મર્યા પછી આ તો જીવતા મૂકીને ગયા, જીવતા મૂકીને ભાગ્યા. એટલે નજરે જોઈ લીધી, કેવું કહે. તો જે આવું આપણે નથી કે 24 કલાક, પણ થોડો સમય કાઢો, કોન્સન્ટ્રેટ, આમ કસવાળો સમય કાઢો. એ સમય બીજું કોઈ ગડબડ ના જોઈએ, બધો વ્યવહાર બંધ કરીને બેસી જાઓ અને વાંચો અને સાંભળો, વિચારો કે શું ભગવાન, શું પ્રમુખ સ્વામી, શું યોગી બાપા, શાસ્ત્રી કેવા પુરુષને. શાસ્ત્રી તો એ રમી ગયા, એક ખૂણામાં એક ખેલ ખેલી ગયા, કોઈ ઓળખ્યા નહીં. અને કીર્તન બનાવ્યું ને, બનાવ્યું કે નહીં? બોચાસણમાં આવી બે રાજા, ન પડી કોઈને ગમ, લ કોઈ નહીં, સામે દ્રોહ, ધૂર નાખે, અનકોટમાં ધૂર નાખતા ગામના લોકો. કેવું કહેવાય, ઓળખવા તો બાજુમાં રહી.
તો આપણે એવું ના થાય જોવાનું. હવે થોડું વિચારનો જ પ્રશ્ન છે, થોડું મનન નિધિધ્યાસ. એ તો આમને આમ જતું નથી. તેલ પરીનો ધંધો, બે આના ચાર આના, બે આના ચાર આના, કંઈ ખોટું નથી. બે ચાર આના શું તમને એક સોદો મારો ને કરોડ રૂપિયા, બે આના ચાર, બે આના ચાર કે અને આ થાય એવું છે, ના થાય વાત જુદી છે. મારાના શબ્દો છે આ. સત્સંગ ન મળે ત્યાં સુધી અનંત બ્રહ્માંડનો રાજા હોય તો તેનું જીવન અલેખે છે. તમે અમે બધા સાધુ થયા શું આ ગોઠવણ કરી આપી, પારાયણની પૂજા કરી આપી, પતી ગયું. થોડી ભેટ મૂકી, આ કર્યું, હાર તોરા થયા. આ સમજો, બે આના ચારા નથી લાખવાના, બે આ ચારા પૈ. હવે સંતો એવું કરીએ, ગોઠવી આપીએ એમ. એટલે બે કુસ્તી પહેલવાન હોય ને, ગોઠવી આપેલું મેનેજર, એમ તમારે અમારે ગોઠવી આપે આ લોકો. એ સત્સંગ નો આ સમજો. એક એક પેલા 1000 તણખા એટલે બે પથ્થર ચકમક ઘસે છે ને, એક તણખો લાગે, 999 નકામાં જાય. એક લાગુ તો જોઈએ ને. આટલા વર્ષથી સત્સંગ કરીએ છે, હવે બુદ્ધિ છે નથી નહીં તો વાપરતા નથી. વાપરીએ છે સમા વેર વારવામાં. હા, એમાં તો કાટલો કાઢી નાખીએ, બતાવી દઈએ કોણ છીએ. અને ઊંધું છતું બુદ્ધિનો ઉપયોગ કરી આમાં કરો. આ સત જે વસ્તુ મળી છે, આ નીલમને ઓળખો, એમાં બુદ્ધિ વાપરો. પહેલા ભાઈએ 20 લાખ ડોલર આપ્યા, બીજા 60 લાખ ડોલર, પછી આગળ ક્યાં ગયું ખબર નથી, આટલે સુધી ખબર છે. જે આમાં બુદ્ધિ વાપરી તો 20ના 60 લીધા, બુદ્ધિ વાપરી તો આમાં બુદ્ધિ વાપરો ને મહિમા સમજમાં. આજે એકબીજાના વેર વારવામાં બુદ્ધિ વાપરે, એ દેખાડી દેવા, ઘસાતું બોલવા, ઈર્ષ્યા કરવા, માન કરવા, એમાં બુદ્ધિ ખલાસ કે. આવો ભવ્ય સત્સંગ કચરો કચરો ઉથામીએ છે. એટલે હાથી છે ને ગંગા નદીમાં નાય, એ બહાર નીકળે શું કરે? ટેલ્કમ પાવડર ભભરાવે, ધૂળ છે ને લાખે પોતા. હાથી એવું કરે, પાણીમાં નાય પછી બહાર નીકળે ધૂળ નાખે પોતા. આપણે આવું જ કરીએ, માન ઈર્ષ્યાના.
અભિષેક, ઈર્ષ્યા અને માનનો અભિષેક કરીએ છીએ. એક એક હરિભક્તનો મહિમા આવતીકાલે લઈશું. મહિમા આજે આ છે. આ સત્સંગનો મહિમા જો તમે શું કરવાનું, કાંઈ કરવા નથી, સમજવાનું જ છે. બધું કરીને આ સત્સંગનો યોગ થયો, તો એ સત્સંગનો યોગ તો થયો નહોતો, ભગવાને આપ્યો એ વધારે સારું કહે. કે કોઈ માણસ કંઈ મજૂરી કરે, શેઠને ગમી જાય તો 100 રૂપિયા મજૂરીના હોય, તો શેઠને લાખ રૂપિયા આપી દે. એની પાત્રતા હતી લાખની, ભગવાને આપ્યું. ભગવાને આપણે સત્સંગનો યોગ આપ્યો, આપણી લાયકાત નથી. સત્સંગ સ્વામીના નામ લેવાની લાયકાત નથી, પણ ભગવાને યોગ આપ્યો, લાખ રૂપિયા આપી દીધા. એટલે એ રીતે એના મજૂરને આપે ને 100 ને બદલે લાખ રૂપિયા, એમ ભગવાન સત્સંગનો યોગ આપી દીધો આપણને. સ્વામિનારાયણ નામ લેવાનો અધિકાર નથી. તો હવે આપણે એને જાળવો, જતન કરો, સત્સંગનું જતન એક તો પહેલાં, પછી આગળ વધારાની વાત છે. બરોબરી આપવાનું એમાં બહુ જતું રહેશે. મારા એક બીજાને મહિમા સમય, પોતાથી બીજાને મોટા સમજો, બીજાને મોટા સમજી શકશો, બરોબર યાર મોટા સમજો ને બસ થઈ ગયું. તો હરકલ લેવલના એને મોટા સમજો, સત્સંગ બધું આવી ગયું. તો એમ કરોડો દંડવત કર્યા, તપ કર્યા, બધું આવી ગયું. ત્યાં ના સમજાય. નાના બાળકનો મહિમા સમજે, હા, પોતા મોટા પણ બરોબર યાર ના સમજે, ત્યાં મુશ્કેલી થાય. એને હાર પહેરાઈ જજો, બરોબર યાર પરાણે પહેરાવવું પડે, અંતરથી ના આવે, ઉમંગ ના આવે કે એને હાર પહેરાઈએ. અહીં ગાડી અટકે, બુદ્ધિ અહીં વાપરવાની છે. હું આપણે બુદ્ધિ કચરામાં નાખીએ છીએ. આ બધું દોષ કરો. એક જરાક આટલું દૂર થશે ને, આ મોતી આવે ત્યારે શું થાય છે, બધું બધું બ્લોક થઈ જાય. આટલું જ પળ હોય, કાઢ્યું ને એકદમ બધું દેખાવા લાગે. આ મોતિયો છે, આ ઈર્ષ્યા અને માન ને મારે કે માનનું મૂળ જ અંધકાર છે. અંધકારમાંથી માન બહાર આવ્યું છે. હવે એનો આશરો લે એટલે પોતે શું દશા થાય? આંધળો આંધળાને દોરે, ખાડામાં પડે ને.
એના જઈએ તો આપણે આ સત્સંગ એક જ લાગી જશે ને કામ થઈ જશે. હા, પણ તોય ક્યારે લાગે? એમ નહીં, બરાબર ઘસે ને તારે એક જ લાગે. આમ આમ કરે રાખે આખી જિંદગી જરાય કાંઈ ના થાય. આપણે આવું જ કરીએ, તણખો ના નીકળે, ભાઈ લાગવાની વાત જ ક્યાં છે. આ જરા કસીને, અને જો મહારાજ કહ્યું ને કેટલી મોટી વાત કરીએ ફરી છે. સત્સંગ ન મળે ત્યાં સુધી અનંત બ્રહ્માંડનો રાજા હોય તો પણ તેનું જીવન અલેખે છે. સત્સંગ વિના બીજા સુખની ચાહના છે. જોજો શું કહે છે, સત્સંગ વિના બીજા સુખની ચાહના છે ત્યાંથી મનુષ્યતન મળ્યું જ નથી એમ સમજવું. કોણ મહારાજ કહે છે? આ બીજો કોણ કહી શકે? આ કોને સમજ પડે આ વાતની? ડૉક્ટર એ કહી શકે ભાઈ તમને હાર્ટ પ્રોબ્લેમ છે, આ છે, બીજો હું ધારે? પેલા મજૂર પાસે જઈને કહે કે જો ને મને શું થયું છે, બોલો પોતાને ખબર ના તમે શું વાત કરે. ભગવાન કહે છે જો સત્સંગ વિના બીજી સુખની ચાહના છે ત્યારે મનુષ્યતન મળ્યું જ નથી એમ જાણવું. કેવું કે કેવો સત્સંગ છે આજ, આના એક સમજ પડે કે આપણે શું પ્રાપ્તિ થઈ છે. પહેલાં એટલું તો સમજો કે આપણે મળ્યા સત્સંગ મૂકવા જેવું નથી, છોડવા જેવું નથી. આ ઘર ધકાટીને રાય રાયના કટકાય તો સત્સંગ ના મૂકવા. સત્સંગ છે, આના કોઈ અધિક વસ્તુ નથી. મનુષ્યને મળ્યું જ નથી જો સત્સંગ ન મળે. સત્સંગ વિના બીજા સુખની ચાહના છે, બીજા ચાહના છે ત્યાંથી મનુષ્યને મળ્યું જ નથી એમ સમજવું. સત્સંગ કરતા જો અનંત અપાર સુખની પ્રાપ્તિ થાય, સત્સંગ કરતા જો અનંત અપાર સુખની પ્રાપ્તિ થાય તો તેને બુદ્ધિવાળો માણસ દુઃખરૂપ માને છે. જો આ બુદ્ધિ કોને કહી? સત્સંગ વિના અનંત અપાર સુખ મળે પણ સત્સંગ ના મળે. તમને કહેવા કે બે વસ્તુ છે, આ અનંત અપાર સુખ, આ હીરા અને સોનાના ઢગલા, એ બહુ સત્સંગ, બેમાંથી એક ઉપાડો.
ઓલો ઢગલો. સત્સંગ તો છે જ ને, ક્યાં જશે આ સંતો? સર્વમંગલ સાહેબ કાકા કહીને આવશે, પગે લાગીને કહેશે, એ તો છે જ સત્સંગ, તો ખિસ્સામાં લઈને ફરીએ છે. આ વસ્તુ નહીં મળે કે આ લઈ લો, હીરા માણેક મોતી પથરા છે પથરા, માથા ફોડશે. હા, એમ પડ્યા જેવું નથી. એટલે ઓલું બધું કરવાનું છે, આમ ના નથી કહેતા. શરીર છે, કુટુંબ છે, બધું કરવાનું, કોઈ ના નથી, ફરજ. પણ સત્સંગની ગૌણતા આવે છે ને ત્યાં ભગવાનને તકલીફ પડે. એટલે હું અક્ષરધામમાંથી આવો તે આટલું તમે ના કરો. આ ગઈકાલે રવિવારની સભાની વાત કરવી પડી ત્યાં અસલાલી ગામમાં. કેવું કહેવાય, ટીવી સભાની વાત કરવી પડે છે, રોજ ગોઠવી જ જાય બધા. એકવાર મારી પધરામણી હતી અને તે એકવાર ટીવી સભા ચાલતી હતી, એ જ ઘરમાં પધરામણી. મેં કહ્યું ચાલો ચાલો પાછા પાછા બેક ટુ પેવેલિયન. એટલે કે સ્વામી કહીએ ખસેડ ના થાય, આપણો ભૂકા કાઢી નાખે, સત્સંગ છોડી દે આ લોકો, હમણાં ગડબડ નહીં કરાય, કાલે ફરી આવીશું. લો, હા, મારી પધરામણી રૂદ કરી, મારી સભા ચાલુ રખાય, ટીવી સભા, ડિસ્ટર્બ ના થાય. એ કેવું કહે તો મહારાજ કહે સત્સંગ કરાયો અનંત અપાર સુખની પ્રાપ્તિ થાય. સત્સંગ કરતા અનંત અપાર સુખની પ્રાપ્તિ થાય તો તેને બુદ્ધિવાળો માણસ દુઃખરૂપ માને છે. આને બુદ્ધિવાળો આને કયો લો. અને તે જ પાકો ભક્ત છે, બીજા બાળક બુદ્ધિ છે. જો સત્સંગ તમે પકડી રાખો ને એ જ બુદ્ધિવાળા. સત્સંગની ગાફલતા રહી એ બાળક બુદ્ધિ. એ બાળક હોય ત્યાં કંઈ હીરો કે વીંટ આવે એને કંઈ ખબર જ ના હોય, કંઈ પડી જાય કે કોઈ એને રસ જ નથી. એ આપણે એવું જ છે, સત્સંગ રૂપિયા નંગ મળ્યું છે પણ બાળક બુદ્ધિ, સત્સંગ જતો રહે, આ થાય તે થાય. એક ભાઈ મને શુરવીર થઈને આવીને કહ્યું, હા સ્વામી પૂજા બંધ કરી, આમ છાતી કાઢી. એટલે આવી બાબતમાં છાતી કાઢવાની હોય, શરમાવા જેવી હોય. પૂજા બંધ કરી. મેં કેમ? કેટલી મંદી છે. એટલે મંદી ખાલી પ્રમુખ સ્વામીના શિષ્યોને જ છે કે આખી દુનિયાને? ત્યાંથી હવાય છે મંદીની, અહીં ક્યાં હતી મંદી?
એટલે આપણે કાંઈ પણ વ્યવહાર જરાય તકલીફ, પહેલી થપાટ સત્સંગને, પહેલી થપાટ સત્સંગને. સત્સંગ શું બગાડ્યું તમારું? બીજી થપાટ રવિયાની સભાને, ત્રીજી આ સંતોને, એમનો અવગુણ લેવા દેવા એમનો અવગુણ આવે, આવું બધું છે. તો જો આપણે અહીંયાથી કેટલા આગળ જવાનું છે, અહીંયા જ ગોથા ખાઈએ છીએ. સત્સંગ બોલાવવા પડે, કરવા પડે બધું. તો સત્સંગ આવી વસ્તુ છે, જરાય એની સાથે રમત ના થાય. આ સત્સંગ ગાફલ ના થાય, મૂકી ના દેવાય, આમ જતન કરી રાખવાનું હૃદય સાથે જોડીને. એટલે ઘણીવાર જોખમ લઈને જતા ને તો અંદર એક બંડી હોય, એ બંડીની અંદર ખિસ્સું એમાં રાખતા હોય, બોલો. અને થોડી થોડી વાર આમ હાથ જાય, ઓટોમેટિક જાય. ટ્રેનમાં જતા ને કંઈક જરાક આમ અવાજ આવે ને, કોઈક જરાક હળે ને તરત સીધું કોઈ ભાઈ ઓલાને ખિસ્સું કપાઈ ગયું તો પોલાને જોવા લાગે તરત જ. અને આ સત્સંગ ગમે ત્યાં મૂકી દે આમ, અને બૂટ જોડા કાઢે ને સત્સંગ ગમે કાંઈ રખડતો ફરે, કાંઈ સમજાય નથી મારે કે જો. અને તે પાકો સત્સંગી છે, બીજા બાળક બુદ્ધિ છે.